નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો Pm kisan યોજનામાં પૈસા ડબલ થશે. હવે ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલાં સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલાં રાજ્યના ખેડૂતોને મોટી ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે Pm kisan સન્માન નિધિ યોજનામાં અને હપ્તામાં મિત્રો વધારો કરવાની જાહેરાત પણ કરી શકે છે. જ્યારે હાલમાં Pm kisan સન્માન નિધિ યોજનામાં દર વર્ષે મિત્રો 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં મિત્રો 2000 રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલમાં દર 4 મહિનાના અંતરાલ સાથે હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે હવે 3 મહિને આપવામાં આવી શકે છે, એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં 6000ને બદલે 8000 રૂપિયા આપવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલાં કોંગ્રેસે 25 મોટી ગેરંટીઓ જાહેર કરી છે. લોકસભાની ચૂંટણી પહેલાં, એટલે કે લોકસભા ચૂંટણી 2024 પહેલાં કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો બહાર પાડી દીધો છે. કોંગ્રેસ પાર્ટીએ આજે લોકસભા ચૂંટણી 2024 માટે તેનો મેનિફેસ્ટો બહાર પાડ્યો હતો. આ મેનિફેસ્ટો 5 ન્યાય અને 25 ગેરંટીઓ ઉપર આધારિત છે. પાર્ટીના અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે અને ભૂતપૂર્વ પ્રમુખો સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીએ કોંગ્રેસના હેડક્વાર્ટર ખાતે મેનિફેસ્ટો બહાર પાડવામાં આવ્યો હતો. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાના મોટા મુદ્દાઓની વાત કરીએ તો મિત્રો તેમાં કેન્દ્ર સરકારમાં 30 લાખ નોકરીઓ, ગરીબ પરિવારની મહિલાઓને 1 લાખ રૂપિયા, જાતિની વસ્તી ગણતરી, એમએસપી કાનૂની દરજ્જો, મનરેગાનું 400 રૂપિયાનું વેતન, તપાસનો દુરુપયોગ રોકવાનો સમાવેશ થાય છે. પીએમએલએ કાયદામાં એજન્સીઓ અને ફેરફારોની જાહેરાત કરવામાં આવી છે. સચ્ચર સમિતિની ભલામણો લાગુ કરવામાં અને તેની પણ જાહેરાત કરવામાં આવી ગઈ છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જે મિત્રો દરેક મિત્રોએ જાણી લેવા જરૂરી છે. દેશમાં હજારો લોકો પાસે રેશન કાર્ડ નથી, જેના કારણે તેઓને સરકારની આ યોજનાઓનો લાભ મળી રહ્યો નથી. આવી સ્થિતિમાં જો તમે તમારું રેશન કાર્ડ બનાવવાનું વિચારી રહ્યા છો તો તમે 1 સપ્ટેમ્બર 30 સપ્ટેમ્બર સુધી રેશન કાર્ડ માટે ઓનલાઈન કરી શકો છો. આ સમયે જે લોકોએ મર્યાદામાં અરજી કરી છે તેમની યોગ્યતા તપાસ્યા પછી તેમને રેશન કાર્ડ આપવામાં આવશે. જો તમે ગરીબી રેખાની નીચે જીવી રહ્યા છો અને રેશન કાર્ડ બનાવવા માંગો છો તો તમારી પાસે આ કેટલાક દસ્તાવેજો હોવા જરૂરી છે, જેમ કે અરજદારને આધાર કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, પરિવારના તમામ સભ્યોના પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ, સાથે જ કાર્યરત મોબાઈલ નંબરની જરૂર પડે છે. જો તમારી પાસે આ બધા દસ્તાવેજો છે તો તમારે તમારું રેશન કાર્ડ બનાવતા પહેલાં આ બધા દસ્તાવેજો મેળવી લેવાના છે. આ પછી તમારે ફૂડ એન્ડ લોજિસ્ટિકની વિભાગની યુપીની સત્તાવાર વેબસાઇટ fcs.up.government.in પરની ઓનલાઈન જઈને મિત્રો તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટથી પ્રચાર શરૂ કરશે નરેન્દ્ર મોદી. લોકસભા ચૂંટણી અગાઉ ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર સભા યોજવા માટેની તૈયારીઓ ભાજપ દ્વારા કરી લેવામાં આવી છે. પીએમ મોદીની જાહેર સભા સંભવિતપણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં યોજાઈ શકે છે. ઉલ્લેખનીય છે કે મંત્રી પરસોત્તમ રૂપાલા ભાજપે રાજકોટ લોકસભા બેઠક માટે ટિકિટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ધારાસભ્ય તરીકે તેની પહેલી ચૂંટણી પણ રાજકોટથી સીટ ઉપરથી લડ્યા હતા અને મુખ્યમંત્રી બન્યા હતા. વિવાદોના પગલે આગામી 22 એપ્રિલના રોજ મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા રાજકોટ ખાતે યોજવાની અટકળો હતી, પણ તેને મિત્રો લંબાવી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ઘર દીઠ મળશે 15,000 રૂપિયાની સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી અને મફત વીજળી યોજના શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજિસ્ટ્રેશન પણ થયા હતા. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજના તમને 15,000ની વાર્ષિક આવક પણ થશે. 1 કેડબલ્યુના સોલર પ્લાન્ટ દરરોજ લગભગ 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કેડબલ્યુનો પ્લાન્ટ લગાવો છો તો તમે દરરોજ લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન કરી શકો છો. એટલે કે મહિને તમને 450 યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા મળશે. સરકારનું કહેવું છે કે આ વીજળીથી તમે એક વર્ષમાં લગભગ 15,000 રૂપિયાની આવક મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાઓ માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક ખેતી વિષયક ધિરાણ સહકારી મંડળીઓ એટલે કે પેક્સ દ્વારા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર શરૂ કરી દેવામાં અને દવાખાઓનું વેચાણ આગામી સમયમાં શરૂ કરવામાં આવશે. તેના કારણે ગ્રામ્ય નાગરિકોને સસ્તી કિંમતે દવાઓ મળશે અને મંડળીઓના દવાના વેચાણ થકી આવકમાં વધારો પણ થશે.
રાજ્યનો કૃષિ અને સહકાર વિભાગ દર મહિને થતા વેચાણ ઉપર 20% પ્રોત્સાહન અને રકમ દર મહિને 15,000 રૂપિયાની મર્યાદામાં આપશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કાયમેટ અનુસાર ચોમાસું કેવું રહેશે? હવામાનની આગાહી કરતી પ્રાઇવેટ એજન્સી સ્કાયમેન્ટે આ વર્ષે ચોમાસાની આગાહી કરી દીધી છે, જે મુજબ વર્ષ 2024 દેશમાં ચોમાસું મિત્રો સામાન્ય રહેશે. સિઝનમાં વરસાદની સંભાવનાઓ 102% છે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચાલતા ચોમાસા માટે સરેરાશ 868.6 mm વરસાદની શક્યતાઓ છે. શરૂમાં મિત્રો અલનીનોની અસર જણાશે, જોકે પછી તેની ભરપાઈ થઈ જશે. અગાઉ 12 જાન્યુઆરીએ સ્કાયમેન્ટે ચોમાસું સામાન્ય રહેવાની સંભાવનાઓ મિત્રો વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 7 મેના રોજ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. ગુજરાતમાં 7 મેના દિવસે લોકસભાની ચૂંટણી છે. તમામ 26 બેઠક ઉપર એક દિવસમાં મતદાન થઈ જશે. આ દિવસે લોકો સરળતાથી વોટિંગ કરી શકે છે. તે માટે ગુજરાત સરકારે 7 મેના દિવસે જાહેર રજા કરી દીધી છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામામાં એવું જણાવવામાં આવી રહ્યું છે કે ઔદ્યોગિક એકમ અથવા તો મત વિસ્તારની બહાર સ્થિત કંપનીઓમાં સામાન્ય રીતે કામ કરતા લોકો 7 મેના રોજ પેઇડ હોલિડે મેળવવા માટે હકદાર રહેશે. પેઇડ હોલિડે એટલે મિત્રો જે દિવસે તમારે રજા રહેશે એ દિવસનો પણ તમને પગાર મળશે, તેને પેઇડ હોલિડે કહેવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી ભારે આગાહી. નિષ્ણાત અંબાલાલ પટેલે ભારે આગાહી કરી છે કે રાજ્યમાં ગરમીના પ્રમાણમાં વધારો થશે. આણંદમાં તેમજ વડોદરામાં 44 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં 40થી 41 ડિગ્રી ગરમી રહે તેવી શક્યતાઓ પોતે વ્યક્ત કરી છે. જોકે 26થી 28 એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. 10થી 14 મે દરમિયાન આંધી અને વંટોળ સાથે વિવિધ વિભાગોમાં વરસાદની આગાહી પણ પોતે કરી છે. 8 જૂનથી સમુદ્રમાં સિસ્ટમમાં હલચલ શરૂ થઈ જશે. તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા ભારે મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.